કારણ કે જગતના ચોકની મારી પાસે જે માણાનું કળ પાહર્યું હોય ને માણાની જિંદગી પાહરી હોય હો ભાઈ. કદાચ ખાંભાના પાદરમાં હોય કે પછી કદાચ હરના પાદરની મારી પાસે મારી કાંબળની વસ્તી રહેતી હોય, પણ ભલા માણા દુઃખ પડે, દોયલી વેળા પડે અને એક વખત કદાચ મને મોમાઈને મોળો અવાજ થાય ને અને મારી મોમાઈ કે જો મારી કર્મની હાંઢ લઈને એક દી હાલી ન આવું ને તો મારા કાંબળ ચૌહાણના કુળમાં મન મોમાઈને કોણ માને માને. બતાવો બતાવો મારી કાંબળ ચૌહાણની વસતીમાં મન મોમાઈને કોઈ દુખિયો બતાવો બતાવો. મારી મન જગત વગર હાલે, મન ભાઈઓ વગેરે હાલે, મન પરિવાર વગેરે હાલે, પણ મન મોમાઈ વગરનું કોઈ દી હાલે નહીં, હાલે નહીં, હાલે નહીં. કારણ કે આયા આ માંડવો તો મારી ડેલાવાળી મેલડીનો માંડવો નાખ્યો છે ને ભાઈ, પણ એ ડેલાવાળી મેલડીને સાહેબ અહીંયા બેહવું હોય ને ત્યારે મોમાઈની રજા લેવી પડી છે હો ભાઈ. કારણ કે મોમાઈ જ્યાં સુધી રજા ન આપે ને ત્યાં સુધી મેલડીથી અહીંયા બેહાય નહીં ભાઈ. કદાચ લસડિયા માણાનો ટેકો તો મારી ડેલાવાળી મેલડી હશે ભાઈ, પણ મારા કાંબળ ચૌહાણનો હાસો ધીંગો ધણી તો ખાંભાના પાદની મારી પાસે મારી મોમાઈ બેઠી છે હો. મારી ઝીણી ઝીણી ગુગળ યુના હવનની દેવી મન મોમાઈને કોણ જગાડે જગાડે જગાડે. મારી એક દી હું ગરીબ હતો, મારો બાપ ગરીબ હતો, એ પણ મારા મઢની માલપા બેઠેલી મારી મોમાઈ ગરીબ નહોતી નહોતી. હાલો હાલો મારી કાંબળ સોહાણની વસતી મારી મોમાઈના મઢે હાલો, આજ મોમાઈ વાર્તા માંડું મારી ના. મન વેળાયું પડે પડે હાંભરે હાંભરે એક દી મારી મોમાય મોમાય મન હાંભરે. મારી રોજ સાંભળતી નથી નથી, એ પણ કોકદી સાંભળી જને તારા ભિખારીનો અવાજ મારી મોમાય મોમા. મન તનની જાણનારી મોમાય છે ભાઈ. અને મારી કામડની વસ્તીની મારી પાસે ભલા મને હોશિયાળો ટકોરો મન મોમાઈને કરે ને મને ગમે નહીં હો, મન મોમાઈને ન ગમે બાપ. પણ જોજો મારી વસ્તી દુનિયાની મારી પાસે ભૂલા પડજો, પણ મારી મોમાઈ આગળ કોઈ દી ભૂલા ન પડતા હો. જગતમાં સાહેબ બધાનું ખોટું થાય, પણ આપણા વડવાનો વ્યવહાર, આપણા પાલખની મારી પાસે આપણા બાપ દાદાની પૂજેલી મોમાઈ છે ને, મોમાઈનું કોઈ દી ખોટું ન કરાય ભાઈ. અને કદાચ મારી કાંબળ ચૌહાણની વસ્તીની મારી પાસે મારી મોમાઈ એટલું બોલે કે મારી મોમાઈના શીતરેલા જે શીલા છે ને, એ મારી મોમાઈના શીતરેલા શીલા છે, એ શીલા માથે ધોડ્યા આવો ને, અને જો દુનિયાની મારી પાસે જો કોઈ કાળા માથાના માનવીને તમને હોશિયાળા રવા દઉં ને, તો તો હું ચૌહાણના કળ ભાગલે મોમાઈ નો હોય બા. જોઈએ એ મારી આ તારી લીલી વાડીની માલિપા, એ મારી ઓલા લીલા ઝાડવા કોઈ દી હુકાવા દેતી નહીં, દેતી નહીં મોમાઈ મોમા. મારી આ ઝાડવું હુકાય તને કેમ જોયું જાય, જોયું જાય મારી મોમાઈ મોમા. કારણ કે આ બધો પ્રતાપ તો સાહેબ આ ચૌહાણ પરિવારને મોમાઈના નામનો છે ભાઈ. પણ મોમાઈનું થઈ જવું પડે ભાઈ. જુનાગઢની મારી બા મૂળું કવાર થઈ જાય ને જેના ઘરે દીકરી બાઈ હુરજાબાઈ, જેને નાનપણથી મારી જોગમાયા મનસાગરી મોમાઈના નામની માયા લાગેલી હો ભાઈ.
હુરજાબાઈ જેદુની સમજણી થઈ ને તેદુને એના જીભના ટેરવે એક જ નામ, મોમાય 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 મોમાય. પણ જેથી હુરજાબાઈની 18 વર્ષની ઉંમર થઈને પોતાના ઘડિયા લગ્ન લખાણો ને ભાઈ, એટલે હુરજાબાઈના કાનની માલિપા એક વાત આવી કે ધુતાર નગરી, જેને હાલની માલિપા અત્યારે હું તમે દ્વારકા કેવી છે, એ ધુતાર નગરીની માલિપા હાંગડો વાઢેર છે, એ બહુ હઠીલો માણસ છે. ધર્મને માને નહીં, માતાજીને માને નહીં, પીર પેગમ્બરને માને નહીં. જેના રાજની માલિપા કોઈ માતાનું, કોઈ ધર્મનું, કોઈ પીર પેગમ્બરનું નામ ન લેવાય. પણ દીકરીભાઈ હુરજાબાઈના જેજી ઘડિયા લગ્ન લેવાના ને, એટલે જુનાગઢની માલિપા પોતાના બાપ મૂળું કવાટે કીધું કે માંગી લે દીકરી, કન્યાદાનની માલિપા જે માંગી આજ આપી દઉં. અને તેથી હુરજાબાઈ એટલું કીધું કે બાપુ તમારે દેવું હોય ને, મને માંગવાનું કહેતા હોય તો મારે ગામ ગરાહ નથી જોતા, માયા મિલકત નથી જોતો, ખેતર વાડિયું નથી જોતી બાપુ. મને માંગવાનું કહેતા હોય ને બાપુ, તો આપણા મઠ મંજીની માલિપા, આપણા પાલખની માલિપા જે મોતાજી જોગમાયા માતાજી મનસાગરી મોમાઈ બેઠી છે ને, મન કાપડાની માલિપા મન મોમાઈ આપી જો, આપી જો. અય બાપુ, મારે દુનિયામાં બીજું કાંઈ નથી જોતું, મારે મોમાઈ જોતી છે, મને મોમાઈ આપી જો બાપુ. અને તેથી નબળી કેળાશનો નિહાકો નાખીને તેથી મૂળે કીધું કે દીકરી માગ્યું માગ્યું ને મારા વડવાનો વ્યવહાર મારા કળ ભાગલાની મોમાએ માગી લીધી કે જા તને કાપડાની માલિપા મોમાએ આપી, પણ એક શરત, મોમાએ તને કાપડાની માલિપા આપું પણ મને ખબર કેમ પડે કે મારી મોમાઈને તારા કાપડાની માલિપા આવવું છે. અને તેથી હુરજાબાઈએ કીધું કે બાપુ મેં કાંઈક ભક્તિ કરી છે તો મારી મોમાએ કાપડાની માલિપા આવશે હો. હે કે મેં કાંઈક ભક્તિ કરી છે તો મારી જોગમાયા આપણી મોમાઈ મારા કાપડાની માલિપા આવશે બાપુ, કે મને ખબર કેમ પડે? અને તેથી મૂળે કીધું કે જા, આ મોમાઈનો જે મઢડો છે ને એ મઢની માલિપા તાળું મારી દઉં, બારણું કરી દઉં બંધ. અને જો મારી મોમાઈને જો કાપડાની માલિપા આવવું હોય ને તો ત્યાં માતાજી જોગમાયા તારી મોમાઈને કંઈક પરસો પૂરવો પડે તો કાપડાની માલિપા તને મોમાઈ આપું, નતર એમ મોમાઈ ન મળે.
અને તેથી હુરજાબાઈ ભગવતી જોગમાયા માતાજી મનસાગરી મોમાઈના મઠ મંદિરની હામું, માતાજી મોમાઈના ઓરડાની હામું હુરજાબાઈ બેઠી છે ને ભગવતી મોમાઈને યાદ કરી. હો ભાઈ, જોજે હો મારી મોમાઈ. જગતના ચોકની મારી પાસે માતાજી જેદીનું સમજણી થઈશું ને તેદું મારી મોમાઈ તારું જ નામ લીધું છે. મોમાઈ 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 સિવાય મારે જીભના ટેરવે બીજું નામ નથી આવ્યું. પણ જોઈએ મારી મોમાઈ મારી લાખ વાતે મારી આ હજારો માણાની મેદનીની મારી પાસે માંડવા વરસાદ મારી આબરૂ નો જ આવવા દેતી હો મોમાઈ. અને સાહેબ માતાજી મોમાઈની હમું આંખમાંથી આ હુડા પાડીને હુરજાબાઈએ કીધું ને ત્યાં તો આકાશની મારી પાસેથી ગેબી અવાજ થયો કે મારી દીકરી, જગતના ચોકની મારી પાસે હું મોમાઈ બોલું ભાઈ, અને દુનિયાની મારી પાસે કદાચ મારી મોમાઈનું તે ભજન કર્યું છે ને, પણ જા તારા ખોળાની આસપાસ અને ખાલી ત્રણ વખત અવાજ કરજે કે આવજે મોમાય, આવજે મોમાય, આવજે મોમાય. એ ત્રીજો અવાજ થાય અને મારા મઠની મારી પાસે નાનું એવું મારી મોમાઈના નામનું જે ફળેલું છે ને, એ મારી મોમાઈના નામની મૂર્તિ છે, એની મૂર્તિ જો ઉડીને તારા ખોળાની માલિપા આવે ને તેથી માનજે કે મારી જોગ માયા મારી મનસાગરી મોમાઈ આવી હો. અને હવે હો સાહેબ, એ માતાજી જોગમાયા મોમાઈના મઢ હામું એમ કોઈ હુરજાબેન બેઠા છે, પોતાના ખોળાની આશ પાછળી છે. અને ત્રણ વખત અવાજ કર્યો કે આવજે મોમાઈ, આવજે મોમાઈ, આવજે મોમાઈ. એ ત્રીજો અવાજ થયો ને ત્યાં તો મારી મનસાગરી મોમાએ ભલામણા એ બારણું હતું, એ બારણું ફાડી અને એની મારી પાછી મારી મોમાઈની મૂર્તિ ઉડીને ખોળાની મારી પાસે પડીને તેથી મારી મોમાએ કીધું, શું કીધું? એ તારા કાપડામાં આવેલો હોય તો મોમાઈમાં આવજો.